હેલો મિત્રો, કેમ છો? મજામાં જ ને? તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગળુ નાથાતાના મંદિરે અને આજે અહીં છે નથરાજ સોશિયલ મીડિયા સંમેલન, જ્યાં આપણા મેરના બધા યુટ્યુબર અને ઇન્ફ્લુએન્સરનું સન્માન કરવામાં આવશે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. પહેલા તો આપણે મંદિરે દર્શન કરી લઈએ, પછી આગળ વિડીયોમાં મળીએ. મિત્રો, અત્યારે 10:30 જેવો સમય થવા આવ્યો છે અને હવે બધા મિત્રો ધીરે ધીરે આવવા લાગ્યા છે અને થોડી વારમાં કાર્યક્રમ શરૂ થવાના છે, તો બન્યા રહેજો વિડીયોમાં.
ભાઈઓ તથા બહેનો, ત્યારબાદ આપણા મેયર અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા એટલી બધી સેવાકીય સંસ્થાઓ હારે સંકળાયેલા છે કે સંસ્થાઓનું નામ લેવા બેસીએ તો બપોર થઈ જાય ખરેખર. પરંતુ ખાસ આપણા કાર્યક્રમમાં હાજરી આપી આપણા કાર્યક્રમની શોભા વધારી છે. સાથે સાથે લીરબાઈ સેવા સમિતિ વતી પરબતભાઈ મોઢવાડિયા, નથરાજ સેવા સમિતિ વતી નાગાભાઈ મોઢવાડિયા, બધા જ આપ સૌ કાર્યક્રમ આપણે સાંજ સુધી ચલાવવાનો છે. ગીત, સંગીત, ભજન, હવ હવને આવડત અગર તો જે હેતુથી આપણે બધા અહીં મળ્યા છે એની વાતો પણ થોડીક આપણે બધા એને કરવાની છે. પરંતુ એ પહેલા આપણે રામદેવભાઈ મોઢવાડિયા તથા પરબતભાઈ લીરબાઈ સેવા સમિતિ વતી અને નાગાભાઈ અમારે મેરામણ હતા, આ બધા વડીલો અહીં આવી.
ખૂબ આશીર્વાદ બતાવી. આવા કામ કરતા એને આશીર્વાદ જ દેવાય.
ના તો મુલાકાત થઈ ગઈ. હા, સમાજ ફેરા થાય બધા.
અને ઉપસ્થિત સૌ યુટ્યુબર ભાઈઓ અને બહેનો, આપણે અહીંયા એક સંત અને સુરવીરને જે અંતિમ શ્વાસ લીધા એ ભૂમિની અંદર આપણે બધા ભેગા જે થયા છીએ. અને જેમ અમીરભાઈએ કીધું કે આઝાદી પહેલાંનો જે જમાનો હતો રાજાશાહીની અંદર, ત્યારે મારે એની તલવાર હતી.
ઓખામઢી અન્નક્ષેત્રની વાત થઈ, ત્યાં તન મન ધનથી કોઈને કાંઈ પણ સહાય આપવી હોય, ટૂંકમાં કાંઈ પણ સાથ સહકાર આપવો હોય તો આપી શકે એની વાત થઈ. તો ઓન the spot આપણા કાર્યક્રમ બાદ, આપણે અહીંથી જાહેરાત બાદ અમારે પારાવાડા ગામથી કેશુભાઈ અરભમભાઈ મોઢવાડિયા તરફથી 300 થાળી અને 600 વાટકાનો સેટ જે છે તે ત્યાં અન્નક્ષેત્રમાં આપવામાં આવે. જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને આ રીલ, આ વિડીયો આપણે ખાસ શેર કરશું. શેર એટલા માટે કરશું કે આપણા ખૂબ બધા લોકોને ભગવાને ખોબલે ને ખોબલે આપ્યું હોય.
આજે નાથા ભગતને આંગણે જ્યારે કારા આતાનો ભાવ છે, એ ભાવ લઈને આવ્યા છે. આમ તો સોશિયલ મીડિયાનો હું કંઈ ક્રિએટર નથી, પણ ખાસ એમનો ભાવ હતો કે આતા તમારે આવવાનું છે અને એ ભાવ લઈને આવ્યા છે. બસ 10 મિનિટ આનંદ કરીને પછી આ બધા ક્રિએટરોનો આપણે લાભ લેવો છે. આમ તો એક વાત મને જાણીને બહુ આનંદ થયો. ઓખામઢી અન્નક્ષેત્રની વાત કરીને ઓખામઢીનો હું ભાણેજ છું અને બરાબર અન્નક્ષેત્ર જ્યાં બનાવે છે એની સામે જ મારું મોસાળ આખું રહે છે, એ જાણીને ખૂબ આનંદ થયો. અને નાથા ભગત આવા સારા કાર્યો તમને કરાવે એવી પ્રાર્થના સાથે મા ભગવતી લીરબાઈને પ્રાર્થના કરી અને પછી 10 મિનિટ આનંદ કરવો છે એટલા માટે. આઈ જગદંબા તું જો ગણી હર નામે જપીએ તમારો જા તમારો જા, એ પણ અખંડ રે તારા દીવા બળે એ માડી પ્રગટ ના પોયા પોયા પોયા, પણ ભગવતી અરે માગ્યા કરતા માવડી ધજાડી ધ્યાનમાં લેજો. એ લીરલબાઈ એટલું દેજો, ધજાડી ધ્યાનમાં લેજો. એને જન્મ્યો રાણો પ્રતાપ. મરદ કુળનો ઈ મોઢવાડામાં, મરદ કુળનો ઈ મોઢવાડામાં સુરાનો સમ્રાટ નાથા મોઢાના કુળમાં એવા બંગડા નરના સાદેવા, મોઢાના કુળમાં એવા બંગડા નરના સાદેવા. મોઢે જગમાય કેવાણો કાનજી તારો કાગ ઠાકર, એ ઠાકર હવે મેલ માઠેલી, તું છો એકલનો બેલી. એદી અમે તારો અંગ કહેવાય, જીવન કોને આશરે જાય, જીવન કોને આશરે જાય. બોલો દ્વારિકાધીશ કી જય, લીરબાઈ માત કી જય, સુરવીર નાથા ભગતની જય.
10-15 મિનિટનો બ્રેક હોય, પાછો આપણો કાર્યક્રમ કાયદેસર જે હાલે એ ચાલુ રહે. તો એ એવી કોમેન્ટ કરે તો આપણે મગજ ઉપર નહીં લેવાનું. કોઈ માણસ એવું વિચારે કે હું કોમેન્ટ કરે ને આ ભાઈનો આ બેનનો વિડીયો બંધ થઈ જાય તો બહુ સારું, આ બેન રડે તો બહુ સારું, આ ભાઈ રડે તો બહુ સારું, તો તમે રડો તો એને રાજીપો વ્યક્ત કરે. તો તમે હું માહોલ જ શું કરવો ઊભો કરો, ઇગ્નોર કરો, ભૂલે જાઓ, તમારે શું કરવાનું એ કરો. રાણીબેનનું કાલે એક આલ્બમ આવે, તાળીઓ તો વધાવી લ્યો રાણીબેન. ખરેખર કલ્પના નહોતી કરી, મને પોતાને હતું કે આગળ વધી બરાબર છે, પણ આ સ્ટેજ સુધી પૂગે આ દીકરી મને પોતાને આહા નહોતી ખરેખર. ભાઈ બહેનના ગીત ઉપર સરસ મજાનું આવતીકાલે જ આવે ને આલ્બમ આવે છે. શું નામ છે બેન જે ગીત આલ્બમ આવે એનું શું નામ છે?
ભાઈ બેનનું સોંગ છે.
અચ્છા, કઈ ચેનલ ઉપર આવશે?
ચેનલ તો કઈ હોય? લાગી મ્યુઝિક. લાગી મ્યુઝિક.
લાગી મ્યુઝિક ગીત આવશે બેનનું, લાગી મ્યુઝિક યુટ્યુબ ચેનલ, બરાબર? જોજો, બેનને અભિનય કરવાનો મોકો મળ્યો છે. કહેવાનો મતલબ એક જ છે, કદાચ વરાદી પહેલા રોઈ રહકીને કદાચ એને મૂકી દીધું હોત, ભગવાને આપણને તો નિમિત્ત બનાવે કે ભાઈ આ છોકરીને આગળ જવાનું, હા બે જાય તો શું થાય. બીજી વાર જ મને મળે, મેં મને કોઈ દી મળી નહોતી ખરેખર. ઓજીદાનું ભગવાન ખબર નહીં એનો કંઈક સંકેત હશે, અમને બેન ભાઈને મળાવે છે ને. રડતી રડતી ખરેખર મને બહુ દુઃખ થયું. દુઃખ વિડિયાને ચેનલને આ તે એ વસ્તુ બીજા નંબરની છે, પણ આપણા સમાજની દીકરી જ્યારે પોરબંદર વચ્ચે ઊભી રડવું પડે ને ત્યારે આપણી કઠણાઈ હતી. પણ હું એની આગ્રહ કરી કે જે વિશ્વાસ અમે તારા ઉપર મૂક્યો, અમે તો સાથ સહકાર આપ્યો. આ બધી બહેનોને હું કહે કે અમે તમને ક્યાંય સાથ સહકાર આપ્યો હોય, અમે તમને ક્યાંય સાથ સહકાર આપ્યો હોય, તો એ વિશ્વાસ ખરો ઉતારવો એ પાછો તમારા હાથમાં છે. અમે તમારો ક્યાંય પોરો કર્યો હોય, અમે તમારો ક્યાંય પાવર કર્યો હોય, તો એ ક્વોલિટી એ વસ્તુની કાયમીને માટે જળવાઈ રહે. કાલે સવારે કોઈ અમારા સામે આંગળી ન સીધે કે ભાઈ તું તો કહેતો હતો કે બેન આમ છે ને તેમ છે, એ જવાબદારી તમારી છે. ચાલો, જમવાનું તૈયાર છે, પ્રસાદ લઈ લ્યો બધાય અને થોડાક ઉતાવળ રાખજો એટલે પાછો આપણો જે કાર્યક્રમ છે.